યમદૂત બનીને કલાકો સુધી કપડવંજ શહેરમાં મચાવ્યો આતંક. આતંક શબ્દ સાંભળતા જ જાણે કે ઝણઝણાટી આવી જતી હોય તેવું લાગતું હોય છે, ત્યારે શેનો હશે આતંક તે પણ એક સવાલ છે. ત્યારે યમદૂત બનીને કલાકો સુધી કપડવંજમાં આઈસર ચાલકનો આતંક જોવા મળ્યો હતો. કપડવંજના ઉત્કંઠેશ્વરથી બાયડ સુધી કાળમુખી બન્યું હતું આ આઈસર. ઉત્કંઠેશ્વર પાસે બાઇક ચાલકને અડફેટે લઈ અને આ આઈસર ચાલક ભાગ્યો હતો. ફિલ્મી ઢબે રેલિયા ચેકપોસ્ટ ઉપરના પોલીસ આડબંધ પણ આ આઈસર ચાલકે ઉડાવ્યો. રેલિયા ચેકપોસ્ટમાં ફિલ્મી સ્ટાઇલમાં આ ઉડાવી દીધો હતો આડબંધ પણ. કપડવંજના વાસણાના સ્થાનિકો દ્વારા આઈસરનો કરાયો હતો પીછો. અરવલ્લીના બાયડમાં લોકોએ પકડી પાડ્યો આતંકી આઈસરવાળાને. આઈસર ચાલક વાહન મૂકીને તરત જ ફરાર થઈ ગયો હતો. બાયડ પોલીસ દ્વારા આઈસરનો કબજો લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. ખેડા જિલ્લાના આતરસુંબા કપડવંજ ગ્રામ્ય પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે. દહેગામથી ટ્રી ગાર્ડ લઈને આઈસર મોડાસા તરફ જવા નીકળ્યો હોવાનો સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે આ આઈસરનો આતંક જોવા મળી રહ્યો છે.